समांतर तो समांतर, कौन है क्या भाई? तो समांतर श्रेणी को समांतर श्रेणी ने संबंधित श्रेणी ने समांतर श्रेणी कहे थे समांतर श्रेणी ने संबंधित શ્રેણીને સમાંતર શ્રેણી કહે છે સમાંતર શ્રેણી એ પ્લસ ડી એ પ્લસ ટુ ડી એન્ડ પ્લસ એ પ્લસ एन माइनस वन इंटू डी ने संबंधित समांतर श्रेणी सॉरी समांतर श्रेणी न एनमू पद एन

અને સામાન્ય તફાવત d હોય તેના પ્રથમ n પદોનો સરવાળો एस एन इज इक्वल टू एन बाइ टू टू ए प्लस एन माइनस एन बिलोंग टू कैपिटल एन साबिती तो धारो के विधान आपने अपने पी एन कही दिए धारो के विधान पीएन फ्रॉम एस एन इज इक्वल टू एन बाय टू टू ए प्लस एन माइनस वन इंटू टी ज्या बिलोंग्स टू कैपिटल एन एक धारो के आप एन इज इक्वल टू वन

कहवा पी वन सत्यारो के पी सत्या के सत्य पी के फ्रॉम के इक्वल टू के बाई टूंटू टू ए प्लस के माइनस वन इंटू टी तो शूज एसके प्लस वन इज इक्वल टू के इज इक्वल टू एसके प्लस के प्लस वन मु पद ઇઝ ઇક્વલ્સ ટુ એસ કે મીન્સ કે બાય ટુ ઇન્ટુ ટુ એ પ્લસ કે માઇનસ વન ઇન્ટુ ડી પ્લસ વન એટલે કે સમાંતર શ્રેણીમાં જોઈ ગયા કે એનું એનમું પદ કયું હતું એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી હતું તો એવી જ રીતે કે પ્લસ વન પદ કયું થશે એ ઇન્ટુ सॉरी ए प्लस के प्लस वन माइनस वन इंटू डी इज इक्वल टू के अंदर ले तो वन बाई टूंटू टू ए के प्लस के इंटू के माइनस वन इंटू डी प्लस ए प्लस तो अंदर के रेसे खाली के इंटू डी तो हम लसा लई तो वन बाय टू टूटू टू ए के प्लस के इंटू के माइनस वन इंटू डी प्लस टू ए प्लस टू के इंटू d ટુ વન બાય ટુ ટુ એન્ટ કે પ્લસ વન હશે તો કેમ ટુ એ ટુ એ કે છે તો બે પદ સમાન છે પ્લસ વન પ્લસ કે ઇન્ટુ ડી કોમન કાઢીએ તો શું રહેશે કે માઇનસ વન પ્લસ ટુ રહેશે આ અને આ બે પદ कॉमन के केड़ी का तो के माइनस वन प्लस इज इक्वल टू वन प्लस वन प्लस वन इक्वल टू टू वन टू टूटू 2a + k * d અને બીજો શું છે k + 1 છે તો u = k + 1 કોમન કરતા તો અહીં શું થઈ જશે k + 1 / 2 * 2a + અને k + 1 - 1 * d લખી સકીએ આપણે માટે આ તો શું થયું p of k plus 1 સત્ય છે આમ આમ શું સાબિત થયું કે p k સત્ય છે માટે p of k plus 1 સત્ય છે માટે ગણિતીય અનુમાનના सिद्धांत मदद थी, प्रत्येक एन बिलोंग्स टू कैपिटल एन सत्य उदाहरण नौ સમાંતર શ્રેણી પંદર સાત અને ત્રણ ના પ્રથમ પદો નો સરવાળો કરો પ્રથમ પંદર પદો નો સરવાળો કરો A is equals to 15 D is equals to 11 minus 15 is equals to minus 4 On N is equals to 15 Sn is equals to n by 2 2a 2 plus n minus 1 into D Therefore, S15 is equals to 15 by 2 plus 2 into 8 like a 2 into 15 plus N means 15 minus 1 into D8 like a minus 4 is equals to 15 by 2 3 minus chop 1 is equals to તેર દુ છવ્વીસ તેર ગુણ્યા પંદર એટલે કે એકસો પંચાણું તો માટે પ્રથમ પંદર પદોનો સરવાળો કેટલો મળ્યો માઇનસ એકસો ને નવ્વાણું છે ઉદાહરણ દર સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદોનો સરવાળો ત્રણ ક્રમિક પદોનો સરવાળો અને ગુણાકાર ત્રણસો બાર છે તો આ ત્રણ પદો શોધો ઉકેલ ધારો કે સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદો શ્રેણીના ત્રણ ક્રમિક પદો એ માઇનસ ડી એ અને એ પ્લસ ડી છે હવે શું કીધું છે કે a 3 પદનો સરવાળો 24 એટલે કે a - b + a + a + d = 24 છે અને ત્રણેયનો ગુણાકાર 312 એટલે કે a - d * a * a + d = 312 છે આમ थ्री एक्व चौर एक्व टू एट तो हम आठ एज इक्वल टू आठ ने गुणाकार एट मैनस डी इंटू एट इंटूट

सिक्सटी फोर माइनस डी स्क्वेक्वल टू थर्टी आठ जैसे डी स्क्वल 25. So therefore, तेरफ डीज इक्वल टू प्लस और माइनस 5. जो a = 8 અને d = 5 લઈએ તો પદો તો થશે 3 8 અને 13 થાશે અને જો a = 8 અને d = -5 લઈએ તો કેવા પદો મળશે માઇનસ માઇનસ નહીં પણ શું મળશે થર્ટીન એટ ફાઈવ થશે તો માટે કયા ત્રણ પદો માગ્યા છે માટે માગેલ પદો થ્રી એટ અને થર્ટીન છે ઉદાહરણ અગિયાર એક વ્યક્તિની પ્રથમ વર્ષની આવક રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર છે તેની આવકમાં દર વર્ષે રૂપિયા પંદર હાજર નો વધારો થાય છે પંદરમાં વર્ષે તેની આવક કેટલી હશે અને પંદર વર્ષમાં તે કુલ કેટલી રકમ મેળવશે કેટલી રકમ મેળવશે ઉકેલ અહી પ્રથમ પદ એ ઇઝ ઇક્વ ટુ ત્રણ લાખ પચાસ હજાર હવે ટી એન ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડીઝ ઇક્વલ ટુ तर लाख पचास हजारीन मैनस वन इन लाख पचास हजार प्लस फोर्टीन इंटू पंदर हजार इज टू पांच लाख साइठ हजार हम एस एन इज टू n / 2 * a + n અહીંયા l ને શું કહી દીધું આપણે t * t 15 તો 15 / 2 a એટલે 3,50,000 + 5,60,000 =

पाच लाख साहि हजार पंदर वर्ष माल रुपया अडसठ हजार सॉरी अडसठ लाख पच्स हजार से